ડોહો જાય, ડોહો જાય.
એ ના ના ના, હું બહાર જાઉં, બહાર જાઉં, બહાર જાઉં. અલ્યા, બહાર જાઉં, બહાર જઈ, વારે તો બધું બગાડ્યું લ્યા.
અરે લ્યો તાણે.
અલ્યા, પાણી વેડી લે, હું તમે યાર નાટક કરાવી લે યાર. લોચા મારા તમે યાર, મારા બહાર મારે યાર આજ બહાર જવાનું, તમને ખબર ના પડે યાર.
બહાર જવાનું હોય ખરા, રંગવાનું હોય.
જો કઈ આવું કરાય યાર.
આ તો dhuleti છે,
રંગો.
એ કોંજી મારા, તમે હા ખોઈ જાઓ, આવું ના કરો અત્યારે, આવું ના.
ચાલા, આ તો dhuleti છે.
dhuleti dhuleti.
રમાડો લે, રમાડો.
મારે બહાર જવાનું હતું ને તમે તો લોચા માર નાખ્યા યાર.
રમે 500 નોટ આલો.
હવે મારે શું કરવાનું એ કેજો તમે.
લાવો તખાબા પૈસા લાવો,
એટલે એટલે છોકરાને બાપાને કલર નાખો તો છોકરાને
100 રૂપિયા, 100 રૂપિયા, 50 રૂપિયા.
તખાબા પૈસા
નાખો. ચોય ના જવાય.
પણ આ ચો મારે ઓળીને દાના મેં લોચા મારે
આ કોણ બાકી રહી ગયો હોય
લાવો. એ
ને?
મારા ફેર ના આવું પડશે હવે
વાત તો જો આ બાજુ
હેડો,
લાગે.
લાવો.
તમે લોચા બહુ માર નાખ્યા.
હવે ચોય જવું નહીં. તમે dhuleti રમતા તમને નહીં આવતું?
હવે dhuleti રમી લીધું, પતી ગયું.
ત્યાં dhuleti રમતા હું તો લઈને જ આવ્યો છું ને.
તખાજી લ્યો, લ્યો ચાલ.
લ્યો લ્યો,
હા ભાઈ,
બસ બસ તખાબા, બસ બસ બસ.
મોહન તો ચોલ ને બોલ બધું ભરી દેવું. મારા લાલ લે તો મારા પેલો પાણી લાવ.
અરે બસ બસ.
તખાજી જોરદાર કલર તૂટી યાર. છોકરો તમે
હવે તમે ગયા ડોહા રે ને કલર કરવા જઈએ.
એ તો પેલા હરીફાન મંગોજી ને બધા તમે મને બગાડ્યો. હું બહાર જતો
બરાબર
તો હેડો ચાલ, આપણે જઈએ.
હતો લે, હું બહાર, તમે પેલા હું બહાર જતો હતો તો તમે મને બગાડ્યો. તો પેલા ડોહન હું ઘેર સોના મને પડી રહેવા જોઈએ. હું
ના, હેડો
ના ચાલ, આપણે જઈએ.
એક નહીં ના
હેડો
જઈએ.
છોડું લે, હેડો તમે જુઓ ખાલી.
લે, હેડો લે, આજ તો બરાબર રમવાનું.
હવે હું બહાર જતો તમને એને શીખવાડેલા છે. હું ઘેરથી નીકળ્યો ને એટલે મને લાગે શીખવાડે તમારે.
ના ના, એ શીખવાડે. અમે રમતા હતા ને તમે આ વચ્ચે નીકળે.
ચોય ના આવું કોક કર્યું હશે, એના સિવાય મેળ આવે જ ના. ઈવન તમારું ખબર.
તમે કલર બલર લાયા કે નહીં લાયા બીજો?
કલર તો અમારે તો બીજો પડ્યો.
તો રંગ્યા વગર તો ચાલે ને, રંગવા જ પડે હોય.
અરે ઘણા કલર હે, બહુ કલર હે. ચિંતા ના કરો, આપડે બધા કલર લાવ્યો. હું 10-15 કલર લાવ્યો.
લાવો
એટલે
લાવો પકડવાનો.
હવે કોના ઘેર જવાનો? હવે મંગોબા ઘેર હશે?
એ આજ તો ટાઈમ હતો તો ભુરાજીને ભેગો થતા આવું. કે ના કે આવો આવો, પણ અવાતું નહીં. તો જતા આવું.
ના, ડોહો જાય લે, ડોહાન કલર છોટો,
લે ડોહો જાય, ડોહો જાય.
એ મને કોઈ કલર ના કરતા લે.
ડોહાન કલર છોટો.
કેમ?
હા, ખબરદાર છે જો.
ના કોણજી માં તમે છોટો.
લાલા શોટ, લાલ શોટ,
લે છોટો છોટો તો હું બેઠો
ના
શોટ લાલ,
છોટો.
લે તાકાત સોટો લ્યો.
અરે શોટ લે,
એટલે હું બી છો છોટો મોલા જ નહીં.
તકાબા, તમે તમારા જેવડા, તમે પેલા ચાલુ કરો.
ફોટો લે.
મારે બીજો બાજુ બે એ
એટલે લાલા હું બિહાર, લાલા હું
તું તખો બસ વાંધો.
છોટો છોટો કે મહારાજ યાર, મને શું છે?
અરે તખાજી લે, આપણે હું સોટી દઉં
છોટો બે વખતે હું બેઠો હું છોટો યાર.
અલે તાકાત જો સોટવાની સોટ હડો તો ખરા.
હું લે, આપણે હું સોટી દઉં, સોટી દઉં પડે,
એટલે છોટો છોટો લે, હું બિહાવ છો તમે બિહાવો.
તો તમે બહાર જતા હો તો જતા હો.
સોટી દઉં.
એટલે બહાર નહીં જતા, છોટો નહીં કલર છે.
ના જવા દો.
તખાજી તમે લાગો સોટો.
કોણ સોટે?
તમે
હું સોટી દઉં પછી મારું નક્કી ના કહેવાય, સાચું કહું.
ના ના, એમ બહાર જઈને આપવા દો, એમ બહાર જઈને આપવા દો, પછી વાત. ઘેર તો આવશે કે.
ના તો ખાલી
હા,
અરે હમણાં હું સોટી દઉં સાચું, થોડો બધો
લે
ના ના, રવા દો, રવા દો, રવા દો.
થોડો પાછળ કલર થોડો. હા
સોટો સોટો જતો ને લ્યા.
સોટો.
સોટો કે જલ્દી
લે તાકાત હોય તો સોટો, ખબર પડે તમને.
અરે તખા પર સોટો નહીં યાર તમે.
સોટો, થોડું થોડું સોટો કે ખબર પડતી નહીં તમે.
સોટો સોટો લા લાલા સોટો યાર હું
તો બીજા વાળે સોટો એટલે તમે હું સોટો બીજો યાર.
હા, જવા દો. અરે જવા દો, બહાર જો, જવા દો, બહાર જવા ના જવા દે.
જવા દેવા બાર? ના ના નહીં જવા દેવા, આજ તો ના જવા દે. આપડે હોળી દાડા એમ બાદ મેળ આવે યાર.
ના જવા દે, વળતા આપા દો તારે.
ઘેર આવે એટલે આપણે વળતા સોટું.
ના ચાલે, ચાલે જ નહીં.
હા હા, જવા દે, વળતા આવશે તો
બોલો તમારું કેવું છે? જવા દેવાય સોટવાય?
ના, વળતા આવશે, જવા દે.
જા. અલા જવા દે લગન.
ત્યાં જો તમે.
ચાલો
સોટો લે, તમારે તાકાત જોઈએ સોટવાની.
અલે સોટજે લાલા.
લે સોટજો,
એટલે હવે સોટી દેવા ખબર નહીં પડે ભાઈ, આ તો ખબર
સોટો કે લે સોટો.
અલે રેવા દો, જવા દો.
એટલે મારા સોટી દઉં હું જવા
ના જવા દો, વળતા આવશે તો જા.
એટલે કોક બહાર જતું હોય ને
દો
વળતા પાછા આવશે.
જવા દેવા આવે તો ધુળેટી બુરેટી ના કલર કરાય કોઈ.
તો નાખો લે.
જો કોમ હોય.
ના જવા દે.
એક કામ કરો, તમે ચો જાવ મને એમ કહો
મારે તો ભુરાજી કુવા જવું થોડું કોમ છે એટલે.
જવા દો.
કે ભુરાજીને કુવો એવું કામ છે? અત્યારે ધૂળેટી દાડો
એટલે એને બોલાવ્યો છે તે કોમ છે થોડું કોમ એટલે
પણ
અત્યારે તો ગમે તે
જવું છે.
ધૂળેટી તો રમવી પડે તમારે.
સોટે લ્યો.
હા હેડો, વળતા આવું એટલે સોટજો.
હા, જતા
સારું.
અરે વળતા આવવાનો,
ખરાબ છે આ ડો.
હવે વળતા આવે તો મંગાજી ઘેર હેડો.
હવે વળતા આવશે.
મંગાજી ચો જા?
ડોહો મારો બગડે હવે.
મંગલ ક્યાં હરીભાઈ કે
મારે હા
ડોહો ખરાબ છે.
મારે
તો હવે તારું કરજો કયો?
હા
હવે બોલો પેલા જો
હવે હરીભાઈ મંગોજી
ઘેર જઈએ એવાના, પેલા એવાના
એ ચોક રસ્તામાં વાહન ગોળા જાતા જશે, એ લાગે રસ્તામાં હવા મળશે, એના કરો રવા દો.
ના
એ ચોક બહાર જ નીકળ્યા છીએ તારે.
એવું ના જોય બહાર ઘેર. હે
એ તો મારા આપડે અત્યારે પેલા મંગોજી બહાર ગયા, પણ રત્નોજી એના ઘેર ઉર્યા હજી
મંગાજી જવા દે.
ચલો રત્નાજી ના ઘેર.
ઈ તો જે હાલો રત્નોજી તો ઘેર જ ઉર્યા છે, એ ચો જાય?
લડો રત્નાજી ઘેર.
રત્નાજી ઊંઘ્યા જ છે.
લે રત્નાજી ઉરે રે.
અલ્યા ડોહો રહ્યો.
એટલે રત્નાજી ઊંઘ્યા જ છે.
રત્નાજી, એ
રત્નાજી ના ના ખાટલો
હું
રત્નાજી,
ઉપાડો લે.
અલ્યા
એ તમે શરમ આવે ને?
અરે હુરે અરે રત્નાજી.
અલ્યા આતા ના જાઓ, આવી ગયો. લે લે
શરમ આવે ને તમને કોઈને? અરે નોકરી દો કલર જ દીધો.
અરે
આ તો પેશાબા મંગોજી મંગોજી બાર જણા તમે તો ઘેર મળી ગયા, સારું કર્યું એમ કયો.
હા એમ ના મને લે પણ ઉઠાડવો તો પડે કે તમે રમો હાલથી જો રમાય મને ઉભો
જા પપ્પા બોલાવતો.
થોડો થોડો રમાડો પણ મજા ના આવે ભાઈ.
થવા દો.
જો
આ જોજો, આ થોડું બાકી રહી ગયો પાછળ પાછળ.
આ ઉભો થવા દો, બહાર રમાડો મને.
એટલે ઉભા ઉભા થવા દે, રમાડવા આવ્યા છે, રમાડવાના આવે.
લે ઉભા તો ઉભા.
હા ના મને
જગા ડોલ ભાઈ કોની વેચ દે. ડોલ ભાઈ
તમે કલર નહીં લાયા?
ના હું તો ઉડ્યો હતો કે ના રમવો મને કલર આલો હેડો.
જો આ તો હોળી ના તમારે કલર લાવવો ના પડે.
લે દે લે દે.
આ તખાપા એક આલો,
લો થોડી હાલો, લે લો થોડો કલર લે, તમે લે.
ઉપર પાણી ના વેરજો યાર.
એક પોટલી આલ દો ને.
લાવો ને, લાવો પૈસા આલી તમને લાવો ને પાવી રમી લે.
હા એટલું તો લો તન તમે લે. હાલો
ના
લડો તાર રમવું હેડો.
ઓ વાળા લા વાળા જતા રે, હાલો ગમના વાળા
હેડો તાર હેડો હેડો લે રમવું હેડો.
ના
ભાઈ ક્યાં ડો?
હા
હા હેડો.
એટલે આ છોકરો રહ્યો કે યાર, શું તે છોકરો હોય છે? એટલે વાત કહું, તાર પપ્પા તો જ્યાં ઘરમાં ઉર્યા
ચાલો.
એવું કોમ કરવા હુવારા
કેમ ઉર્યા આવ્યું તે
એટલે એનો જાતું.
કેમ જાતે ઉર્યા?
હેડો ધૂળેટી રમાડો હેડો તાર.
લે બતાવજે, તું બતાવજો ને,
જાતો હતા ધૂળેટી રમાડવાનો.
હા બતાય.
તું બતા દોડજે ના, દોડ ના, આપડે હવડાવડે.
હેલો તા.
ભાઈ તાર પપ્પુ રમાડીએ આપણે તેના.
પપ્પુ કમ્પ્લીટ ઘરમાં ઉરે, છોકરાએ કીધું પાછું કે મારા પપ્પા તો
તો એના રમાયા એ ખૂટતો મને જેવો રમાયો ઊંઘ્યો કે એવો એને રમાડવાનો.
ઊંઘેર ઊંઘેર રાખી દે.
ભાઈ સાહેબ મને ઊંઘમાં તો રમાડ્યો.
ઊંઘમાં પકડો, ઊંઘમાં. તમને ઊંઘમાં ઉઠાડે ને ઈવોને ઊંઘમાં જ પકડવાના, છોડવાના તો નહીં.
હા હા, હવે એના ભાઈ એને બોલવાનો નહીં દો, એને બોલવા નહીં દો.
ભલે હુર્યા રે ઘરમાં હુર્યા હોય, ગમે હુર્યા.
હા તો હવે બોલો.
બોલો મત, બોલો મત, નાઈ જા પાછો.
બાપુ લેરા છો તો હો જબ્બર
હા હુર્યા પપ્પુ જો ના જોયા હોય તો નાખો ખરા.
હા બાપુ વાહ, ના ચાલે.
છોડતા ના મારા જોય. નહીં છોડવાના.
તો આ શું કરવા
આમાં તો ખબર નથી.
અમારે
તમે કેમ છો? આપણે આયા.
રમો.
તમે હોભળો તો ખરા ભરત ને. આ કોનો છોકરો તમારો?
આ વાને જ દાડામાં વતાણી બધું.
આ વાને બતાવે કે મારા પપ્પા ઘરમાં હુર્યા લે.
હા
છોકરું ડાયો હોત તો.
બરાબર આવ્યો હો. હા આવ્યો.
હા લે, આ તો ડાયું છોકરો લે.
હા
આવી ગયો, ભેમોજી આવી ગયા, રત્નોજી આવી ગયા, પંજી મહારાજ આવી ગયા, બધા આવી ગયા.
હા આવી ગયા. હા કોણ છે?
હવે બાકી કોણ છે?
હરીબા
હરીફાઈ એકલા જ બાકી છે.
હરીબાન.
હરીબા બાકી છે.
હા, હરીબાન હેડો.
આજે હા
હાલો.
હરીબાન છોડવા નહીં યાર,
હરીફાની વાત,
હરીબાના ઘેર
હરીબાન છોડતા નહીં.
હરીફાની વાત આજ.
કપડો ચોથી કૂદીને જોઈ તોય છોડવાના નહીં, એમ જવા નહીં
હા,
હા
દેવાના.
હા
કઈ એમ તો બિહાવાનું નહીં.
હા ભાઈ, હા
પતી ગયું.
પકડા ભાઈ છોડવા નહીં.
ના ચાલે, રમવાનું રમવાનું જ. હા ના હરીફા કે ના રહું, હરીજીને રમાડવા બરોબર. કાકા છે પપ્પુ કલર.
હરીબા તો આ પકડું ને
હા પાછો રાખજે, ના હોય આલુ પર.
છોકરો બોકરો છોડવાનો નહીં હોય એને.
ધોતું મોટું કાઢ નાખ્યું.
નવરંગ કલર. હા અમે લઈને આવ્યા આજ બરોબર રમાડવા.
એવું છે?
હા, બધા રમાડવાના.
હા તારા ભાઈ હવે આ જગો તો ક્યાં હેડી રહ્યા.
એટલે આ છોકરો તો પિચકારીથી પલાળે છે.
હા
લે, આપડો છોકરો એવું કરે છે.
ટોલમાંથી કલર ઉડ્યા.
લે આ.
એટલે ખરેખર કોલ જોરદાર છો હો.
તોલ તો તોલ જ કહેવાય ને તાર
હા
હા હા
આ તો કલર ખાવાય થાય. એટલે ઓ અમાર ભોય ડોળા કલર ભોય ડોળાવો લે.
આ તો મજા આવી ગઈ હો ભાઈ.
હા.
આ મંગો ઘેર હું ગયા હતા.
આ એ જપ્પન આ છોકરો કલર ડોળાવો છે.
આ જો પપ્પુનો છોકરો કરી રહ્યો છે.
આજ તો મંગાજી હોદા તો હોદે નહીં છોડવા.
ના રમાડવા તો છે જ બરોબર
આ જો કે નાયા ધોયા વગર આવી ગયા છે.
મંગાજી બરોબર રમાડવાના.
રમાડવા.
બરાબર રમવાનું.
એટલે આ તોય ના તમે હરિયો
છોડવાના તો નહીં.
હા, લે છત્રી છે ભાઈ.
એટલે
હા વાહ ભાઈ વાહ
હરીફા હરીફાનો પેલો વારો લઈ લઈએ આજ તો જઈ
હા,
હરીફા એકલા હરીફા
વાહ લાલા ટોલ વાહ.
ના ભેમા પાન તો કલર પતાઈ નાખ્યો. બીજે શું કરશો ભાઈ?
ના પાછો.
અરે બીજો ઘણા
એટલે ચલો પોચમાં કલર લાવે, બોરી પડી મારે, હેડો બતાવો.
ઘણા એની વાત કરો તો
હા, વડગમ જો તો
તખોબા
તખાબાની વાત ના થાય.
કલર માટે તો સ્પેશિયલ.
તખોબા
તખાબા આ મને ધીમે ધીમે પી તો નહીં ગયા
એ પણ મન કીધું તમે કલર ના લાવો.
તો કલર તો હું લાવ્યો લે, કેટલો કલર લાવ્યો ખબર?
એમ નહીં.
તમને ખબર નથી ને ધૂળે
ખબર હતી ધુળેટી છે, પણ હવે આ બધો ગયડા થયા હું રમશી આ તો પણ
આવે
લેડો
લડો.
હા
આ તો આખો તવો તવો
મારો કલર કેમ કાળો થઈ ગયો તો?
આ તો એમના
ગમે ત્યાં છોડતા નહીં એને, ગમે તો બોલ્યા છે.
મારો કલર કાળો થઈ ગયો આજ તો.
ધોતિયો કાઢી નાખીએ પણ રમાડી હતા હરીજી જેવી ના આવો હરીફાના રંગે બરોબર.
ઈ જણ બોલતા હે
એ હરીબા.
ઈઝન બોલતા નહીં એકંદર તમે એકલા
હું બોલતા નહીં, બોલતા નહીં.
ઓહો વાહ,
હરીબા હોય તો બોલે.
જતા રહ્યા અમાર
હા, હંતાઈ જા.
તો ચોય ના અંત ચો અંતોય.
ઈવાનો નક્કી ના કહેવાય. લે હરીફા, તમે ટોકો હરીફા ના.
તમે ઉપા તમારી ઉંમર ના છે રહ્યા.
અરે હરીબા,
હરીફા,
અમારા છોકરો ના બોલે તમે.
અરે આગળ આવો તમે, આગળ હું હરીબાને જોઉં આગળ.
હા, ના ના, ગરબા ના
અરે અરે ઘેર ચાલે.
આ ધૂળેટી નહીં રમવા મારા બહાર જવાનું છે
ના.
અરે ચાલતું જા, બધા આવી
તારે.
હા, હેલો હેલો હેલો.
ગયા છે ને.
ના ભાઈ, ધૂળેટી રમવા.
અલે હવે ખોલો લે હે.
ખોલો ખોલો.
દરવાજો ખોલા.
ના ભાઈ, દોડા તો ખોલો, ના ચાલો.
ખોલો ખોલો.
હા, દરવાજો ખોલતા ના.
હા ભાઈ,
હાલો પકડીને બહાર આવો.
આવ આવ રમાડો, આવ.
બે બાર લઈ લો, બાર લઈ લો, બાર.
બહાર લઈ લો, બહાર.
ના, મારે જવાનું છે, પણ ના.
હા ભાઈ, હા, બહાર તો બહાર લઈ લઈએ.
બહાર ના, પેલા બહાર જાઓ, વળીને જતા રહે હમણાં.
ના, જો આ જોકોવાના દોઢ જાય તો જો આવી ધૂળેટી રમો.
એ તો તને ઢોળ એ હોળી કરે, ધૂળેટી કેટલા કહેવાય ઢોળ.
આ તો ધૂળેટી છે.
આવી ધૂળેટી રમો.
હા તો ધૂળેટી એટલે ધૂળેટી.
એવું છે?
ના, અરે ધૂળેટી જોરદાર રમાય યાર.
તમે બાપ તો
જા બહાર.
એટલે તમે બહાર ના જવા દો, બહાર જતા રહ્યા પેલા હમણાં.
ના, જતા રહ્યા છે.
તું જતા રહ્યા. ધૂળેટી રમાય યાર, તમે કેવા થયા છો તો ખરા?
અરે ધૂળેટી રમવા ધૂળેટી કેવી આવે?
ધૂળેટી કોને કહેવાય? 12 મહિના એક વખત તહેવાર આવે, ધૂળેટી કોને કહેવાય?
અલે આ સાચી વાત, પણ ઘરમાં
ખબર
ધૂળેટી તમને ખબર હે ધૂળેટી?
અલે સાચી વાત.
અરે આયો,
તારી બધા માણસો માં છે ચીડ પડે, મને લાગતું નહીં કે સોળા એમ અરે રે આજ તો.
Won't you take me home and give me wings to fly? We can be alone.
અલે
હા,
અલે મારી છોડી
લે, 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 લે.
આટલી કા કલોડા થયા જ નતા.
હા, પકવાડી નાખ્યા.
એટલા દોડા આટલા ઉંમર દોડા યાર તમારાથી.
અલે દોડે દોડે ભાઈ ભાઈ લે.
તો અમે તમને રંગવાના હતા, ખાલી ખોટા દોડ્યા.
એ પેલું પાણી ડોલ બતાવો લે.
એમના આટલી ઉંમરે તમારે
અલે પોણી નહીં કરવું, બરોબર છે.
એટલે પેલી પાણી ડોલ લાવો, ગારો લાવો, ગારો.
દોડાય, આટલી ઉંમરે દોડાય પેલા
અલે મારા બહાર જવાનું તો બાપુ, તમે જતા તો સોટવાના આવે યાર.
જાઓ.
એ મારા ડોલ
આટલી ઉંમરે
પેલું
લાવો,
દોડા હાથ પગ ભાગી જવા દો.
પાણી ઢોલ લેતા જો.
લે ભાઈ,
લે લાવ લાવ
એમના હાથ પગ ભાગી ના જવાના આટલી ઉંમરે.
લાવ લાવ
એ કલર ચોટી.
લાવો
લાવ.
અલે એ અલે મારા ડોલ તો
લ્યો મારો.
લે ડોલ ભાઈ પાણી વેલ પાણી.
ના હોય યાર.
વેળો લે ભાઈ, વેળો.
અરે લાલા ભોય છે કલર.
હા, આવું લે, હા, આવું લે.
ભાઈ
હા, હવે આવું
અલે કલર બધો
સારું
બીજું
બગાડ દીધો.
અલે હું લે
કરતા આવું.
પાણી વેળવાની કીધું તો ભાઈ.
ભલા મારા ના નુગો યાર મારો.
જગા તમને આવડતું જ નહીં તાણે યાર.
આ બહુ ચેતન જન્મ આવે છે.
હા લાવો લે કલર લાવો યાર.
દોડતા કેટલા
તમે એકલા બધા મને નહીં
અલ્યા, તમે પેલા મારી એક વાત સાંભળો.
રંગો રંગો રંગો.
આપડે બધા રમી રહ્યા પણ પેલા મંગોજી બહાર જાય આયા નહીં ને.
મંગાજી નો પકડીએ.
પણ મંગોજી બહાર થી જ્યાં કઈ આવશે?
જો મને હુરે પકડ્યો, પપ્પુ ને હુરે રમાડ્યો, ફોન દોડીને આપણે પકડ્યા હતા.
એક વાગે કેતા, એક વાગે આપવાનું.
હવે
એટલે 1 વાગે કેતા હતા ને આપડે ઘેર ના જવું હોય, વાત જોઈને બે ચો જા.
ભાઈ એક વાગે
મંગોજી આયા વગર તો રહેવાના નહીં.
બસ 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 બસ. હવ.
બેહો તા હોય.
હા ના, પેલા બોકડા આપડા તો મંગોજી ચો જા.
આટલો કલર મંગાજી બાતો કલર થઈ ગયો.
પેલા બોકડા મંગોજી જા ચો હોય તો.
હા, હેલો મંગુજી હમણાં ને કરજે.
મંગોજી મંગોજી તો આવશે જ.
ચો જા હમણાં.
આપણે તો મંગાજી વાત જોઈને આટલા જ બેહવાના.
હા,
બે તમે તો ભલે
આપણે આગળ જવાના જ નહીં.
તમે બાળો ના, બાળો ના પાસે એટલી ખબર રાખજો.
ના,
અલ્યા પણ મંગોજી તમે તો
ધુળેટી હોળી.
મંગાજી આગળ જવા દઈએ ના.
કોને ભેગા થયા હતા?
એટલે આ મંગોજી પેલા રસ્તા મળ્યા હતા પણ કે હું બહાર જવું અત્યારે ના બગાડતા.
મતો નતો.
તે આબાન કીધું તમને?
એ કે હું 1 વાગે તો કમ્પ્લીટ ઘેર આવું
મારે તો થોડો તો છેતરી ગયા હતા તો.
એમ કરીને જાય. આયા કે ના રી કદી ખોટું
હવે ના આવે પટી ગયું તો તમને ખબર નહીં તાણે.
હા, એ બોલે એટલે પટી ગયા, આયા વગર ના.
ના. એમ તો મંગોજી બોલે ના પાક.
મંગોજી ખાવા તો આવશે જ નહીં આવે.
મંગોજી બોલવાના તો પક્કા તો બહાર જાય ગમે તે જાય પણ આવવાના તમારે જુઓ
બસ વાત મને.
ખરા.
જુઓ.
હું તો ઊંઘમાં હરીજી, હું એવો હુર્યો તો
ખાવા તો જહાજ નહીં જાય.
હા,
ઊંઘે ઊંઘે મને તો રમાડ્યો. જુઓ,
ઓને હુરેલા પકડા, પપ્પુ ને હુરેલો પકડો, બધાને હુરેલા પકડ.
ઊંઘી ગયો સર, ઉજાગરો તો રાતનો પ્રવાસ કર્યો હતો.
એટલે હું તો બહારથી આવતો તો, બહાર જતો તો મારા રિક્ષા કરેલી હતી, ઊભી રાખી છે રિક્ષા વાળાને ભાડું હાલવાનું.
અલ્યા પણ મારે બહાર જવાનું હતું એનું હું.
આ રિક્ષા વાળાને મારે ભાડું હાલવાનું બાકી છે ને તોય હું એમને એમ ચાલુ કર્યું.
બધા રમ્યા છે.
બોલો,
હા,
માર લાવ
લઈ લઈને આવો કે ભાઈ કલર.
તો મારે
કલર તો હું લાવ્યો તો બધા છોકરો,
હા, મોટિયાર તો કેમ અમારે દોહો કે નહીં લો?
આટલા છોકરો બધા કલર આલો પડે.
છોકરો કલર આવવો પડે, પણ હજી મંગોજી તમે કે આવે છે ને?
છોકરો અમર આલો, લેતા આવો કલર.
એટલે મંગાજી બાદા તો આટલો ઘણો થઈ ગયો, ડોલ ભરી પાણી લાવીએ.
આ તમારા દોહા દોહા રમવા માટે બનાવે છે કલર છે.
આ પપ્પુ છોકરું પણ જબરજસ્ત બતાવ્યો હો ખરેખર.
હા તો બતાવો એ તો
હા, આ છોકરો આવ્યો બાબુ આમ.
છોકરું ડાયો લે, આ તો જબરજસ્ત ડાયો.
હા, છોકરો આમ ઘણો.
બરોબર ને. મંગોજી બાકી હોય તો તે મંગાજી શોર્ટ છે, મારે બહાર જવાનું છે.
મારા મંગાજી તો રાહ જોઈને બેઠા જ છે.
હા, યુવાન જવું જવા દો, યુવાન જવા દો, જવા દો.
એટલે તમને તો હવે પતી ગયું, તમને તમારે બહાર જાવ તો તમને જવા દેજો.
હા તો હું જાઉં તાન, તમે આવો એટલે શોર્ટ છે, બરોબર?
તો મંગોજી તો હાલ આ ભેળા જ છે.
હા, તે જો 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 જો
હા આવજો ને.
યાર ભેગા હતા
ના, મારે બહાર આવવાનું છે.
બહાર જવાનું તો મારે નહીં ધોઈને ઘેરથી જાય કે પછી જોઈને જાય.
બા કઈ ના લોકો છે ભેગા થા રસ્તામાં. ના, રસ્તામાં કયો ના બા મંગા.
હા, બહાર જવું.
ઓહો.
ને ઘર હુઈ ના જતા.
કેતા ના ભેળા થાય તો જેવા આયા લાગે રિક્ષા આવી.
હા, મંગોજી આયા હેરો ના ઉભા તો.
અરે હું રિક્ષામાં આવી જજો, મંગો લાગે આયા.
હા રે મંગોજી આવાજ છે.
Tomorrow feels a year away, like the seconds, the beginning and the end. But if in time it's yesterday, your picture's gonna bring it home to me again. The world is waiting up. The world is waiting half a step beyond our door. Oh,
તાણે યાર શું કરો પેલા મારા પકડે પકડે પકડે
હા, પકડી લો. હવે ક્યાં જવાના છે મંગોજી?
જોઈ રહ્યા.
રમાડો મંગાજી, રમાડો રમાડો લે ભાઈ, રમાડો મંગાજી, રમાડો.
મંગાજી મંગાજી
ખાલી છોડવાના હોય તો ના છોડીએ, છોડવાના તો નહીં.
હા હા, મંગાજી ના. હા, બાય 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 મંગાજી, બાય.
એટલે પોણી લાવે ને ડોલ ભરીને પોણી લાવે. પોણી થઈ રહ્યું.
પૂરું મંગાજી.
અલે મારે તો dhuleti નથી રમવાની યાર, આ ઓને ખોટી મન તો રમાડી દીધી.
તમે તો હવારે કઈ જતા કે વળતા આવજો, વળતા
છેતરીને ગયા તમે.
અલે મારા ચોય બાર નતું જવાનું, આમાં તું તમારથી હંતાઈને ફરતો હતો યાર.
એ તો છેતરીને ગયા હોય તમે મને ના છેતરો.
મારા ચોય ભુરાજીનું કામ નતું, હું તો હંતાઈને રિક્ષામાં બેઠો હતો.
એ પા કેવા દોડા પાછા, ખબર નહીં કે પકડી લાયા અમે.
અને રિક્ષામાં ચોથે ઉતર્યા, હાલ રિક્ષામાં ચોય ઉતર્યા.
હું તો ચેનનો 2 કલાકથી રિક્ષામાં બેસી રહ્યો.
બા જુઓ કે 1 વાગે નો વાયદો કરીને ગયા હતા.
ના હોય, રિક્ષામાં બેઠા હતા તમે. ખરેખર મને તો કોઈ ખબર જ ના પડવા દીધી હો.
પણ કેવા દોડા હતા ગહેરા ગરપણ આયા પાછા જેવું છે.
આ મંગોબા જુઓ કે વાયદો
મને ખબર હતી કે આ બધા મને
કેવા દોડતા ગહેરા ગરપણ આર્યા.
આ તમારું ધોતી નીકળી ગયું, બોલો.
અલે હવે લ્યો, હું હવે
આ ધોતીઓ નીકળી ગયું.
એટલે આ જીવન ધોતી નીકળી ગયો.
હેડો, હવે તમે રમાડે છે ને, હવે તમારી વાત લ્યો, તમારે રંગી દેવા છે.
એટલે પણ તમે આપણા મારી વાત, આ રડા રમવાનું ના પાડતા હતા તો કલર લઈને હું લેવા ફરતા હશે?
સાચી વાત.
અલે ભાઈ,
રંભાળો સબતો હતો.
આ તો ના પાડે, તમને બોલાવીને ગયા રે.
પણ મારો જીગરી દોસ્તાર નતો એટલે
લાવો ભાઈ, લાવો તાર.
તોડો કલર તો તોડો હે ને, હવે જવા દો, તો ઉપાડે હવાડામાં હશે,
હમણાં હું નતો ને કે રમવાની મજા જ નથી આવતી. પૂછ, લાવો
ઉપાડીને હવાડામાં તો નાખવાના જ છે.
ઓમે લે ઓમે. 1 વાગે નો વાયદો આલીને ગયા બા.
લાવો તો ખાબા લાવો.
વાયદો આલે, વાયદો તમારો પૂરો પડ્યો કે યાર?
એ ઉપાડો લ્યા, એ મંગાજીને ઉપાડો લે, તું કા ઉપાડો, ઉપાડો કાકા, ટ્રકા બોગા
આ તો અમે પકડ્યા એટલા વાયદો પૂરો
હાલો મારો
બસ નાખો પેલા.
ભાઈ, લઈ લો.
મંગાજીને હવાડામાં લઈ લો.
નાખો.
પેલા હેદારી લઈ લો એના કરતા.
અરે હેડા હેડા ખોટા કે
ના
હા
દુખી થવા યાર,
ના ના, વાળા નાખો તો નાહી જાય. વાહ,
મને તો મજા આવે યાર.
મંગાજી, ના ના
થોડી રમી ના.
અરે યાર ના રમાડાય યાર, ના
ભાઈ, થોડું સસ્તા લાવો, લાવો.
ના ના ના
ના ના રમાડાય
હા, ઉપર
રમાવો ના હોય યાર.
યાર.
એ વાહ, થોડું સસ્તા કરવું પડે.
અલા યાર ના રમાડાય. અલે રમાડવી તો ઓહન રમાડો, પણ ઓહન આ ઓહન રમાડો, આ ઓહન રમાડો,
થોડું સસ્તા કરવું પડે. હા ભાઈ, ભાઈ ઘણો થઈ ગયો. ભાઈ ભાઈ, ઘણો થઈ ગયો, સસ્તા થઈ ગયો.
અરે જાઓ જાઓ જાઓ.
આ રમાડો સુરેટી ઈયન તો રમાડો, આ ઓહન રમાડો. જી સવારું ની તે dhuleti રમો તો કેટલા પૈસા ભેગા કર્યા?
પૈસા તો છે ને.
અરે આજે 1000-1500 રૂપિયા છે ભાઈ. મોએ બહાર જતો હતો પણ આ જગોભાઈ અને આ લાલ્યો અને આ કોંજીભાઈ ત્રણ જણા રમતા હતા. મને યાર બહાર જતો હતો, રસ્તામાં બહાર નહીં ગયો, મને બગાડ્યો.
હા તો આ dhuleti રમ્યા પૈસા તો કોક ભેગા કર્યા હશે કે?
પૈસા છે ને, 1000 રૂપિયા છે.
પૈસા કયા ભેગા?
હા તો 1000 રૂપિયા ભેગા થયા તો એ ખજૂર ને ધોણી મંગાવી દો, બરોબર?
હાલે તો મંગાવી દઈએ.
ખજૂરના ધોણી એમને ચોઈ મંગાઈ દો.
જીવન કરે લેવાના પૈસા.
હા
એ જો કોરા કોરા નીકળ્યો તમે.
તો આવશે ને 500 લોટ
તે મારા ભાગના હું આલું કે?
હા તે હાલો પેલા 150 રૂપિયા જે 500 નોટ હાલવાની હાલો બધા.
હા, અમે બધા 500 500 કર્યા
હા રડો, હું મારા ભાગના હાલ દઉં, પછી આપડે બધા ભેગા થઈને ખજૂર ને ધોણી લાવી.
હવે તમે હોજે પૈસા આલવાનું કીધું ને તો પેલા હરીફા બાકી એને હોજે પૈસા આલો, હોજે એના જોડેથી લેવાના છે આપડે.
ઓવા હા તો ઈયન જોડે લઈ લો.
તો એના જોડે નક્કી કરો આપડે કેટલા લેવાના. હા
200 રૂપિયા, 200
કેટલા? હા આપણા જોડે
જે ગ્રુપમાં હોય.
200 કર્યા.
200 200.
આપડે ટોટલ નંબર 1000 રૂપિયા થયા બરાબર, અને 250 તમારા આલવાના, 250 એને આલે, એટલે આપડે 1500 પૂરા થઈ જાય.
હા
1500 રૂપિયા થઈ ગયો.
હા રડો તો હોજે ધોણી ખજૂર લાવી ને આપડે છોકરો ભેગો કરીને ખવડાવી દઈએ,
લાવો લાવો લાવો. હા.
હા હવે હેડો.
બરોબર? હા
આ મારો Jogmaya official. હા.